દાહોદ આમ આદમી પાર્ટી દ્વારા કડદા પ્રથા વિરુદ્ધ ઉગ્ર વિરોધ પ્રદર્શન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. દાહોદથી અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાના આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ચાલતી કડદા પ્રથાનો વિરોધ કરનાર આપ કિસાન સેલ પ્રમુખ રાજુ કરપડા અને પ્રદેશ ફ્રન્ટલ સંગઠન પ્રમુખ પ્રવીણ રામની પોલીસે ધરપકડ કર્યા બાદ દાહોદમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, ધરપકડની ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરો દાહોદ જિલ્લામાં રસ્તા પર ઉતરી આવ્યા હતા. જિલ્લા કલેક્ટર કચેરી સમક્ષ ઉગ્ર રજૂઆત સાથે નારાબાજી કરીને જિલ્લા કલેક્ટર મારફતે ગુજરાત રાજ્યના રાજ્યપાલને આવેદન પાઠવવામાં આવ્યું હતું. આ દરમિયાન પાર્ટીના કાર્યકર્તાઓએ કડદા પ્રથા બંધ કરો, ખેડૂતોનું શોષણ બંધ કરો, ભાજપ સરકાર હાય હાય જેવા નારા અને સૂત્રોચ્ચાર ઉચ્ચાર્યા હતા. પ્રદર્શન સ્થળે પોલીસ તંત્રએ કડક બંદોબસ્ત ગોઠવ્યો હતો. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, સુડિયા જિલ્લા સીટના ઇન્ચાર્જ ભાવિકભાઈ માનસિંહભાઈ બારિયા, સેંજલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ, સામાજિક કાર્યકર મેલડી સરકાર નિરંજનભાઈ બી પરમાર સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પાર્ટીના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે જો ધરપકડ કરાયેલા નેતાઓને મુક્ત કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે રાજ્યવ્યાપી આંદોલન શરૂ કરવામાં આવશે. દાહોદમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોના ઉગ્ર પ્રદર્શનને કારણે વાતાવરણ તંગ બન્યું હતું અને પોલીસ તંત્ર સતર્ક બન્યું હતું. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, દાહોદ.